મહુવાના એસપી અંશુલ જૈનને મળેલી બાતમીને આધારે મહુવાના ભવાનીનગરમાં શ્રી ચામુંડા ડાયવર્ક્સ કારખાનામાં રેડ કરી હતી, જ્યાંથી સ્પર્મ માછલીની ઉલટીનો જથ્થો એમ્બરગ્રીસ મળી આવ્યો હતો. મહુવાના એસપી અંશુલ જૈને જણાવ્યું હતું કે ગુજરાતના દરિયામાં સ્પર્મ વ્હેલ માછલી જોવા મળે છે, ત્યારે મહુવાના શ્રી ચામુંડા ડ્રાઈવકર્સમાં રેડ દરમિયાન 12.30 કિલોગ્રામ વ્હેલ માછલીની ઉલટીનો પદાર્થ મળી આવ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 12.30 કરોડ જેવી થવા જાય છે. કારખાનું ચલાવતા જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળને ઝડપી લેવામાં આવ્યા છે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત 12.33 કરોડનો મુદ્દામાલ કબજે લઈ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરાય છે. જો કે રામજીભાઈ રાહાભાઈ શિયાળને 1.5 વર્ષ પહેલા મહુવાના પિંગળેશ્વર મહાદેવના મંદિર પાસે દરિયાકાંઠેથી આ જથ્થો મળ્યો હોય અને તેઓ વેચાણ કરવાના ઈરાદામાં હોવાનું પ્રાથમિક સામે આવ્યું છે.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં ચામુંડા ડાઈના એક કારખાના છે, ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની ત્યાંથી કબજે કરવામાં આવી છે. આશરે વજન 12 કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ 12થી 15 કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે.
સર, આ જથ્થો ક્યાંથી લાયા હોય તેવું કંઈ જાણવા મળ્યું છે?
જે પ્રાથમિક માહિતી છે, આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના મંદિરના દરિયાકાંઠા પાસેથી મળ્યા હતા.
સાહેબ, આનો કોઈ વેપાર થતો હતો કે કંઈ?
હાલ આમાં કંઈ વેપાર નહીં થયું છે, પણ એમાં કોઈ એમને વેચાણ કરવા માટે રાખેલું હતું.
સાહેબ, આરોપી કામ શું કરે છે?
આરોપી ડાઈના કારખાના ચલાવે છે.